હાય, જય શ્રી કૃષ્ણ બધાને. મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે રગડા પૂરી બનાવવાની છે. તો આપણે સવારના સહીના પલાળ દીધા હતા, જો ફૂલીને દડા જેવા થઈ ગયા છે. આપણે સહીના સવારના પલાળ દીધા હતા રગ રગડા માટે, એને આપણે બાફી નાખીએ બટેટા. તો પહેલાં આપણે કરાઈ પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આપણે ભૂલથી ને ને કુકર મૂકવાનું કહેવાય ગયું, ગેસ ચાલુ નહોતું કહેવા કહેવાય તો હવે આપણે ગેસ ચાલુ કરી લઈએ. હવે આપણે કઢાઈ મૂકી દઈએ અને એમાં આપણે પાણી નાખી દઈશું. એક એક ચમચી આપણે નિમક નાખી દઈએ, પછી આપણે ચણા નાખી દઈશું. તો હવે આપણે ચણા નાખી દઈએ અને હવે એમાં આપણે બટેટામાં નાખી દઈએ. આપણે કુકરને ઢાંકણ ઢાંકીને અને ત્રીસ મિનિટ બફાવા દઈએ. આપણા ચણા બફાઈને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ અને આપણે અંધારું પણ થઈ ગયું છે. આપણે મિક્સર લઈ લીધું છે. આ બધા મસાલા આપણે નાખી દઈએ અને આપણે રગડાનું પાણી બનાવી નાખીએ અને મસાલો પણ બનાવી નાખીએ. તો ઢાંકણું આપણે એટલે ખોલી નાખીએ. તો હવે આપણે ફુદીનાના પાન નાખી દઈએ. તો હવે આપણે આદુ લસણ નાખી દઈએ, આમાં ધાણા નાખી દઈએ. તો હવે આપણે મરચું નાખી દઈએ. હવે આપણે વરિયાળી નાખી દઈએ. હવે આપણે લીંબુ નીચવી દઈએ. હવે આપણે શેકેલ જીરાનો પાવડર, થોડાક આપણે તીખાન ભૂકી નાખી દઈએ. તો આપણે હવે ગરમ મસાલો નાખીએ. આપણે થોડીક જલજીરા નાખી દઈએ. હવે આપણે મિક્સર ઢાંકીને અને ક્રશ કરી લઈએ. તો આપણું ક્રશ થઈ ગયું છે, તો આપણે એને ખોલી દઈએ. તો હવે આપણે પાણી બનાવી નાખીએ રગડાનું. તો હવે આપણે આમાં પાણી નાખી દઈએ.
તો હવે આપણે પાણીમાં મસાલા કરી લઈએ બધા. એમાં આપણે થોડુંક એવું હિંગ નાખી દઈએ અને થોડુંક એવું નિમક નાખી, સહેજ એવી આપણે ચટણી નાખી દઈએ અને થોડુંક એવું ધાણા જીરું. હવે આપણે મિક્સ કરી લઈએ. મસ્તીનું આપણું પાણી ટેસ્ટી તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈએ. આપણે ચણા બફાઈ ગયા છે તો એને આપણે નીચે ઉતારી જોઈ લઈએ. તો હવે આપણે એને રગડો બનાવી લઈએ. આપણા ચણા એકદમ બફાઈ ગયા છે, ફ્રેશ પરફેક્ટ. તો હવે આપણે આને ડીશમાં કાઢી લઈએ. કાઢ આપણે સૈના અને બટેટા બફાઈ ગયા છે અને આપણે ડુંગળી ટમેટા પણ રેડી થઈ ગયા છે. તો એને કઢાઈને આપણે ગેસ ઉપર મૂકી દઈએ. ગેસ ચાલુ થઈ ગયો છે. આપણે તેલ નાખી દઈએ કઢાઈમાં. તો હવે આપણે થોડી હિંગ નાખી દઈએ અને લસણ અને આદુની પેસ્ટ નાખી દઈએ. હવે આપણે ડુંગળી અને ટમેટું નાખી દઈએ. ટમેટું નાખી દઈએ. તો હવે આપણે હલાવીએ. આપણે સ્વાદ પ્રમાણે માટે નિમક અને હળદર નાખી દઈએ. પહેલાં આપણે હળદર નાખી દઈએ, પછી આપણે થોડુંક નિમક નાખી દઈએ. એને આપણે હલાવીએ. ટમેટું અને ડુંગળી કૂક થઈ ગયા છે, તેમાં આપણે બટેટા અને સૈના નાખી દઈએ. તો હવે આપણે હલાવી મસાલા કરી લઈએ. તેમાં આપણે પહેલાં લીંબુ નાખી દઈએ. તો આપણે થોડુંક હળદર નાખી દઈએ અને થોડાક ધાણા જીરું નાખ, થોડીક ચટણી નાખી દઈએ અને થોડુંક લીંબુ. આપણે થોડુંક બેટર નાખી દઈએ. હવે આપણે મિક્સ કરી લઈએ. તો આપણે હલાવી પાણી નાખી દઈશું એમાં. હવે તો આપણે પાણી નાખી દઈશું અને હવે આપણે હલાવશું.
આપણે રગડો મિક્સ કરીને એને આપણે થોડી વાર સરવા દઈએ, પાંચ પાંચ દસ મિનિટ. પાંચ દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણો રગડો તૈયાર થઈ ગયો છે. જુઓ, તો હવે આપણે ઉતારી લઈએ નીચે. રગડા પૂરી વિથ પાણીપુરી, તો એને આપણે ડીશમાં સર્વ કરી લઈએ. તો આપણે એક પૂરી લઈ લઈએ, આપણે તોડી લઈએ. તો આપણે આમાં વાટકામાં મૂકી દઈએ. એમાં આપણે એક રગડો નાખી દઈએ, ડુંગળી નાખી દઈએ. તો એના માથે આપણે ધાણા નાખી દઈએ અને પછી આપણે થોડુંક એના માથે પાણી નાખી દઈએ. જો, મસ્ત રગડા વિથ પાણીપુરી તૈયાર છે. તો હવે આપણે મોટી ડીશમાં રગડો નાખી દઈએ. તો હવે આપણે રગડા પૂરીની તૈયારી કરી લઈએ. તો હવે આપણે ડુંગળી નાખી દઈએ. આપણે ચટણી નાખી દઈએ, મીઠી ચટણી. તો હવે આપણે થોડુંક પાણી પાણી નાખી દઈએ. તો હવે આપણે સેવ નાખી દઈએ. તો હવે આપણે ધાણા નાખી દઈએ. આપણી સરસ મજાની ટેસ્ટી રગડા પૂરી તૈયાર છે. હું તો હું તો જમી લઉં ત્યાં સુધીમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. Bye bye, take care.